તો જો કોડ આવ્યો છે, નાનો નાનો છે પણ. અરે વાહ પ્રથમ, અરે વાહ. જો તો આપણા યુગ ભાઈ તમને આવી ગયા છે નવા. Congratulation.
Only yes, Papa. Eating sugar, no, Papa. Telling lies, no, Papa. Opening mouth.
આપણે મિત્રો સત્રપલ છે, આપણે આટલું ચાલીને આવ્યા છે. પી ગયા. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં છો? બધાને રામ રામ સીતારામ, બધાને જય શ્રી રામ. તો હું પણ મજામાં છું અને તમે મજામાં હોય તો કોમેન્ટ કરી કાઢજો કે મજામાં છું. તો અત્યારે જઈશું રૂપાણી સર્કલ, એના કામ છે એટલે રૂપાણી સર્કલ જઈને મળીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણી પાસે છે કાવા છે કે મિંજા, તો આપણે કાવા છે કે મિંજાથી ભાગ્યા છે ઓન the Rupani circle. તો
મમ્મીને ટેક્સ આપવાની છે. જવાનું.
પૂગી ગયા છે સીતારામ ચોક, ભરતનગર. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો ફાઇનલી અમે સરદારનગર પૂગી ગયા છો. સર્કલ બને છે હજી. તો આપણે રૂપાણી સર્કલ જવાનું છે. રૂપાણી કઈ આગળ નથી, બહુ આઘું નથી એટલે કે જોઈ શકો છો. તો મળીએ રૂપાણી સર્કલ. મિત્રો ફાઇનલ રૂપાણી સર્કલ પૂગી ગયા છે અને ગાડી પણ આવી ગઈ છે. જો ગાડી આવી ગઈ છે. આ છે આપણું રૂપાણી સર્કલ અને આ ગાડી ઠાટું મારે છે. આપણે ગાડી ખાલી કરવાની છે. આપણે ભુરાભાઈ છે અને બીજા બે ભાઈ અંદર બેઠા છે, કૌશિકભાઈ અને રાજભાઈ. રાજભાઈ જો રાજભાઈ આપણે ઇન્સ્ટાગ્રામમાં છે બે ફોલોવર, 200 ફોલોવર વધી ગયા છે, એટલે કોંગ્રેચ્યુલેશન. 2K થવા આવ્યા છે ને બાદશાહ ચાર્જિંગમાં મૂકે છે. વીડિયો બન્યા રહેજો. ગાડી ખાલી કરવાનું બાકી છે હજી. ગાડી જો ઠાટું મારે છે. તો સા આવી ગઈ છે. બોલર અડધો ખાલી થઈ ગયો છે. જો એટલે ગાડી ખાલી થઈ ગઈ છે. આવી રીતે કુંડા ગોઠવી દીધા છે, લાઈન ટુ લાઈન કુંડા ગોઠવી દીધા છે. એટલે ગાડી ખાલી થઈ ગઈ છે.
આપણે ચા પી લેવી અત્યારે. બધી ગાડી ખાલી થઈ ગઈ છે, અહીંયા ગોઠવાઈ ગયા છે. આપણા રાજભાઈ હવે થાકી ગયા છે. આપણે અમે તો સત્રા છે, આપણે આટલું ચાલીને આવ્યા છે. પી ગઈ હતી. જો પૂરો બાકી તો પીવે છે ને ગાડી ભરાઈ ગઈ છે, ખાલી થઈ ગઈ, ભરાઈ ગઈ નહીં પણ જો ખાલી થઈ ગઈ છે, ગોઠવાઈ ગયા છે. રાતના વાગી ગયા છે 2, કુંડા ગોઠવાઈ ગયા છે. ઓલા 1:30 વાગ્યા છો. સત્રપાલ આપણે સાલે આવ્યા હતા આપણે આટલું હાલી તો આ શેક ચડી દેવાનું છે ચડે ઉપર. તો ફાઇનલી ગાડી ખાલી કરીને વી આવ્યા છે ને અત્યારે વાગી ગયા છે 3. તો બધાને ગુડ નાઇટ, હવે સવારે મળીએ. રાતે બહુ મોટું થઈ ગયું, અત્યારે ઊભા થઈ ગયા છે. બધાને ગુડ મોર્નિંગ. તો જઈએ આપણે દુકાને. આપણે ગાડી આવી ગઈ છે. નિકુલભાઈ તો ગેમ રમવા મળ્યા છે. આપણે જવાનું છે તારે. જો ગેમમાં ફૂલ બીજી થઈ ગયા છે. આપણે જવાનું છે તારે દુકાને. હવે દુકાનેથી મળીએ. દુકાને પૂગી ગયા ને ડોલ ભરવા આવ્યા છે, પાણી છાંટવાનું છે તે. જો આવું કાંઈ ગોડાઉન છે. બધા કુંડા પડ્યા છે, ગોઠવવાનું બાકી છે. આ સિરામિકના કુંડા નવું છે. અહીંયા અમુક સેકન્ડ માલ છે. આ નવા કુંડા છે માટીના સાદા ના થાનના માટલા. આપણે ઘણા બધા કુંડા નવું છે. દુકાન ખોલવા બાકી, દુકાન ખોલી પછી નિરાંતે મળીએ. જો નાનો ભાઈ મોટા ભાઈને કામ કરાવે છે. પતુ પતુ જો કોડ આવ્યો છે, નાનો નાનો છે પણ. અરે વાહ પ્રથમ, અરે વાહ, અરે વાહ, અરે વાહ. હવે દુકાન ખોલવા બાકી છે આ બધી. આમાં ખોલી કાઢી પછી ખોલી નિરાતે મળીએ હવે તો. હા બોલો બોલો. તો દુકાન ખુલ્લી ગઈ છે. હા દીવો બધી શરૂ છે. આપણે દુકાન ખુલી ગઈ છે. તડકો ફૂલ છે આજે તો, અને વાદળા ફૂલ મસ્ત લાગે છે. લોકેશન જો. આ હાય
હિંચકો લે. અરે હિંચકો લે.
વાતાવરણ તો એટલું મસ્ત છે, મસ્ત લાગે વાતાવરણ.
હા પણ હિંચકો તો વાળો લે. એ મને હિંચકો પાસે કર બગા.
અને એક ભાઈ મજામાં છો?
નાવાનું બાકી છે, નાવા જઈશ મને.
એવું છે?
અમારા માસીન ઘર જવું પૈસા લઈને.
શું વાત છે? હે માચિંગ રવી જવું છે રમવા?
હા હા,
યુગભાઈ ત્યાં માચિંગ રમવા જવાના છે અને આપણે જવાનું છે દુકાને. તો આપણે હિંચકા ખાવા એવા છે. એ ગયો
ભગવાનની થાળી તો પગ લાગો, પાપ લાગે, લાગો પગે.
લઈ પાપ લાગે તને એબીસીડી આવડે?
યસ,
હાચો ગીત ગાતો.
ઓલે કોઈ એમ ગાતો અંગ્રેજી આવડે તને? ગાતો. વાહ યુગ યુગ, જો યુગભાઈ આપણે કોઈ એમ ગાવાના છે.
કઈ કઈ?
તો ખબર છે ગાતો પેલા ટિંકલ ટિંકલી.
જોની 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 જોની
એક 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 વાર, એક વાર ગા.
જોની જોની.
જોની જોની નહીં,
તો
આ જોની જોની ગા, જલ્દી ગા.
Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, opening mouth ha ha ha.
વાહ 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 યુગલાલા વાહ. ABCD કરો ગાવાના છે, બોલવાના છે, બોલો ભાઈ.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y and Z.
એટલી સ્પીડમાં? વાહ ભાઈ વાહ. હવે આપણે અંગ્રેજીમાં ઘડિયા.
1 2 3 4 5 6 7 8.
અંગ્રેજીમાં ઘડિયા.
1 2 3 4 5 6 7.
ઘડિયા ઘડિયા.
ગયા.
1 2.
હા, 1 2 2 1.
ભૂલી ગયો તું?
હું
હજુ તો અંગ્રેજીમાં ઘડિયા ગાતો.
ગયા.
તો આપણા યુગભાઈ તબલા આવી ગયા છે નવા. કોંગ્રેચ્યુલેશન કરવાનું છે. આપણે ટકા ભાઈ જો રોવાય છે ટકા. ટકા તબલા આયા. ટકા ઉસ્તાદ બની જવાનો છે. એ આવો એલા આય એલા પકડો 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 આય રે. આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, બાય.